નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા. તો મિત્રો, આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર બસો ત્રેપનથી ઓછો ભાવ ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને બે રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર પાંચસો વીસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર પાંચસો ત્રેસઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર છસોથી પાંચ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ને એંશી રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રેસઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસો એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર દસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.